ભગવાનને તમારા ઘરે પધરાવવા માટે પહેલી કન્ડિશન છે, તમારે રોજ ભગવાનના ઘરે જવું. રોજ સવારે નાનુભાઈને જોઈએ. સાહેબે હમણાં જ ઉપર કીધું. આ તો ઠીક છે, પૂરના જે 5 દિવસ હતા ત્યારે કોઈ દર્શન કરવા નીકળતું હતું? પટવા 5 દિવસ પૂજા કરી હતી? ના. ચિંતા કરી હતી અમારી કે હું રસોડામાં નથી તો મારા સાહેબનું શું થતું હશે? રસોડાનો જીવ. 5 દિવસ સુધી રોજ સવારે નાનુભાઈ એમના શ્રાવિકા આટલા કેડ સમાના પાણીમાં જાય. અને એમાં એક દિવસ હું ચૈત્યવંદન કરતો હતો અને દેરાસરમાંથી બહાર નીકળ્યા, નાનુભાઈ ચત્તા પાટ નીચે એટલા પાણી, નહીતર તો હું નીચે ઉતરીને પહોંચીને નાનુભાઈને બેઠા કરી દઉં, પણ જવું કઈ રીતના? 2 મિનિટમાં બેઠા થઈ ગયા. રાપરનું ઘી એટલે 800 રૂપિયા કિલો. આખા વર્લ્ડની અંદર સૌથી મોંઘામાં મોંઘું ઘી હોય તો ક્યાંનું? રાપરનું. ચોખ્ખું 800 રૂપિયા ત્યારે હતું, અત્યારે ખબર નહીં. બન્ની ઘાસ ખવડાવતા હશે, કચ્છનું બન્ની ઘાસ થાય, એ ઘાસ ખાઈને જે દૂધ થાય એમાંથી બનેલું ઘી. બેઠા થઈ ગયા. અને પછી જયારે 2-3 દિવસે વંદન કરવા પાછા આવ્યા, મેં કીધું નાનુભાઈ કે વાગ્યું? અરે વાગે છે નું, દાદાના ધામમાં પડીએ એટલે કાંઈ ન થાય. આજ શાંતિનાથ એપાર્ટમેન્ટમાં પડ્યા હોત ને ફ્રેક્ચર થઈ ગયા હોત. દાદો બેઠો તો ને બચાવવા માટે. અને બીજા જ દિવસની પાછા કામે લાગી ગયા. આ શું છે ખબર? ભગવાનના ઘરે રોજ જાય એના હૃદયમાં ભગવાન આવ્યા વગર. કૈવટને થયું કે આજે મારે ઘેર ભગવાન પધાર્યા છે. બરાબર અધ વચ્ચે નાવ આવીને એ જ વખતે કૈવટને વિચાર આવ્યો, 20 મિનિટમાં સરયુ પૂરી થઈ જશે, નાવ ઊભી રહી જશે, ભગવાન ઉતરી જશે. મારી નાવમાં ભગવાનને વધુ ને વધુ બેસાડવા હોય તો શું કરવું છે? હે વાહ, વાગડવાળાને બધું આવડે, વાગડ સૌમાં આગળ. શું કરીએ? જો આ શાંતિનાથ વાળા એટલા હોશિયાર છે, એક એક જણ પગલા કરાવે, બાકી આખી બિલ્ડિંગ ભેગા મળીને પગલા કરાવે. સાહેબે કીધું ને, પેલા આરતી વાળાએ પગલા કરાવ્યા, હવે નાનુભાઈના પગલા, હવે વળી કોઈક ત્રીજો જાગશે, સાહેબ મારે ત્યાં.
કૈવટને વિચાર આવ્યો કે વધુ ને વધુ સમય પગલા કરા રામચંદ્રજીને બેસાડવા હોય, અને એણે નાવને ગોળ ગોળ ફેરવવાની શરૂ કરી. એક રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ. રામચંદ્રજી તો મસ્તીથી બેઠા છે, સીતા પણ મસ્તીથી બેઠા છે. એક કોણ જોયા કરે છે આ બધું? લક્ષ્મણ જતીને થયું કે સાલો આ વગર કારણે કેમ ફેરવે છે? નાવ બરાબર, પવન બરાબર, પાણી બરાબર, બધું બરાબર, તો સીધે સીધી ચલાવવાને બદલે ગોળ ગોળ કેમ ફેરવે છે? એટલે એણે કૈવટની પાસે જઈને કીધું, કૈવટ દોસ્ત, તું આ શું કરી રહ્યો છે? સઢ બરાબર છે, પવન બરાબર છે, પાણી બરાબર છે, હલેસા પણ બરાબર મરાઈ રહ્યા છે, અને છતાં તું એમને ગોળ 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 ફેરવી રહ્યો છે. એટલે કૈવટે કીધું, માફ કરજો લક્ષ્મણજી, મોટા ભાઈ બેઠા હોય ને ત્યારે નાના એ વચ્ચે માથું નહીં મારવાનું. મારે બહુ માથું નહીં મારવાનું. કનુભાઈ, મારું છું કે? અને લક્ષ્મણનો પિત્તો ગયો. યાદ રાખજો, રામાયણમાં રામચંદ્ર સ્ટેટિક છે, લક્ષ્મણ ડાયનેમિક છે. મહાભારતમાં યુધિષ્ઠિર સ્ટેટિક છે, દ્રૌપદી ડાયનેમિક છે. જે ઘરમાં એક વ્યક્તિ ડાયનેમિક હોય એ ઘરમાં બીજી વ્યક્તિએ શું બની જવાનું? સ્ટેટિક. ડાયનેમિક that means આક્રમક પર્સનાલિટી, સ્ટેટિક એટલે સ્થિર પર્સનાલિટી. એક અશાંત થાય ત્યારે બીજાએ શું બની જવાનું? ઘરમાં થઈ જાવ છો ને? હા પાડે છે સિદ્ધાર્થ.
બોલાવવું પડે.